શહેરના ડિંડોલી વિસ્તારમાં ચાર મહિના પહેલા બનેલી એક હૃદયદ્રાવક ઘટનામાં હવે નવો વળાંક આવ્યો છે. ગટરની વજનદાર સિમેન્ટની કુંડીઓ માસૂમ બાળકી પર પડવાથી તેનું ઘટનાસ્થળ પર મોત નીપજ્યું હતું. હવે આ મામલે આખરે SURAT મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાઈ છે. મૂળ મધ્યપ્રદેશના વતનીને હાલ SURAT માં ડિંડોલી વિસ્તારમાં ચેતનનગર ખાતે રહેતા જયેશભાઈ, તેની પત્ની દીક્ષા બે તેમના પાંચ વર્ષની દીકરી ભાગ્યશ્રી ઉર્ફે કાવ્યા સાથે સામાન્ય મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસને રોજ સાંજે પાંચ વાગ્યાના સુમારે ભાગ્યશ્રી તેના ઘર નજીક ગણેશ મંડપ ડેકોરેશનની સામે રોડ પર રમતી હોય, આ સમયે ત્યાં રહેલી સિમેન્ટ ગટરની ભારે અને મોટી કુંડીઓ અચાનક તેના પર પડી ગઈ. ઘટના સ્થળ પર તે દડાઈ ગઈ અને તેનું મૃત્યુ નીપજી ગયું. પોલીસ તપાસમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી પણ સામે આવી છે, પરંતુ લાંબી તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી. આ સિમેન્ટની કુંડીઓ SURAT મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દિનેશભાઈ રમણભાઈ પરમાર દ્વારા મુકાઈ હોય, જોકે કોઈ સુરક્ષાના સાધનો પણ ન અપાવ્યા, ના તો કોઈ ચેતવણી ચિહ્ન મુકાયું. સિમેન્ટના માટીરામના ઢાંચાને યોગ્ય રીતે મૂકવામાં પણ આવ્યા નહોતા. બેદરકારીને દૂષિત પરિબળ થવાને કારણે એક નિર્દોષ બાળકીનો જીવ ચાલ્યો ગયો. દીક્ષાબેનની ફરિયાદના આધારે આખરે ડિંડોલી પોલીસે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આઈપીસીની ત્રણસો ચારની કલમ હેઠળનો ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ થઈ છે. સ્થાનિક રહેવાસી અને બાળકીના પરિવારજનોએ માંગ ઉઠાવી છે કે મહાનગરપાલિકાને તેના કોન્ટ્રાક્ટરોની બેદરકારીને કારણે નકામી જાનહાનિ ન થાય. આજે ઘરમાં દીકરી અને ગઈકાલે અન્ય કોઈના ઘરમાં આવી જ જો ભયાનક ઘટના બને તો જવાબદાર કોણ? જેને કારણે આવા જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. બાળકીના પિતાએ જણાવ્યું કે બાળકી માટે નિઃશુલ્ક કેસ લડી રહેલા વકીલ વિલાસ પાટીએ કહ્યું કે આ પ્રશ્ન છે કે શું SURAT મહાનગરપાલિકાના મામલે ગંભીરતાથી લઈ યોગ્ય પગલાં ભરશે ખરી? Bureau report, Channel Eye Witness, Surat.